કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
માંડવીમાં છેલ્લા બત્રીસ વર્ષથી કાર્યરત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી અને છેલ્લા છવ્વીસ વર્ષથી કાર્યરત કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, આમના બંને સંસ્થાના સંયુક્ત ઉપક્રમે આજે સેવા મંડળમાં એક નાનો કાર્યક્રમ પણ સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં અગિયાર બહેનોને અગિયાર સિલાઈ મશીન આપી અને આત્મનિર્ભર બનાવ્યા છે. અને આજે અતિ વ્યસ્ત હોવા છતાં પણ મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબની ઉપસ્થિતિમાં એમના વરદ હસ્તે આજે અગિયાર બહેનોને સિલાઈ મશીન અપાયા. દાતા પરિવારના દિલીપભાઈ ચોપરાણી પણ ઉપસ્થિત હતા અને અમારા જગડુસા દાતા ભરતભાઈ થલેશ્વર સોની તરીકે પ્રખ્યાત છે અને ભરતભાઈ પણ ઉપસ્થિત હતા. ઘણા બધા લોકો આવ્યા અને આજે એક સુંદર કાર્યક્રમ કર્યો. આ અરવિંદભાઈ જોશી માત્ર માંડવીમાં નહીં, સમગ્ર કચ્છમાં છવ્વીસ વર્ષમાં કરોડો રૂપિયાનું દાન મેળવી અને લોકાર્પણ એમને કર્યું છે. તો આ દાતા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે માંડવી મધ્યે અગિયાર બહેનો આત્મનિર્ભર બની શકે તે માટે દાતા પરિવાર માતુશ્રી વિજયાબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી મસ્કત માંડવી તરફથી અનુદાન મળેલ અને એમના વતી માંડવી સ્થાનિકે દિલીપભાઈ ટોપરાણી વતી એમણે આપણે આજે બહેનોને અગિયાર બહેનોને સિલાઈ મશીન અર્પણ કર્યા. આજે માંડવીના દરેક સંસ્થાઓના બધા અધિકારીઓ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને ખાસ મામલતદાર સાહેબ વિનોદભાઈ ગોકલાણી એમને અતિ વ્યસ્ત હતા, પણ આપણા આવા નાના કાર્યક્રમમાં પણ એ લોકોની તેમની હાજરી અનિવાર્ય સમજીને કામ મૂકીને પણ આપણી પાસે આવે છે, તો ખરેખર એમને પણ ધન્યવાદ આપું છું. અને આજના આ સોનેરી અવસરે અમારા અંબેધામના દાતા પરિવારના મારા ખાસ અનુજ એવા વસંતભાઈ નાગડા પરિવાર સાથે અને એવા જ રાજસ્થાન અને મુંબઈથી આવેલા વસ્તુપાળ જૈન એ પણ આજના કાર્યક્રમમાં હાજર રહી અને કચ્છીમાં પાંચો ને દસે તો વેસે ખ્યાલ આવે તો ખરેખર આજનો કાર્યક્રમના યશભાગી જો હોય તો ખરેખર દિનેશભાઈને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જે પચાસ એક માંગણી આવેલી એમાંથી એમણે અગિયાર સિલેક્ટ કર્યા અને હજી પણ આવતા અઠવાડિયે આપણી પાસે માંગણી આવી છે, એમાંથી આપણે પાછો જોઈ લેશું. ખરેખર જે જરૂરતવાળા હોય તો દસથી પંદર બહેનોને આવતા અઠવાડિયે પણ આપણે દાતાઓ આપના દાતાઓના સહયોગથી આપણે સિલાઈ મશીન આપશું. ખરેખર દાતા પરિવારને અને મારા બધા સાથીદારોને ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ રેખાબેન સોની છે. માંડવીમાં આજે સેવા મંડળ ના મંચમાં બોલું છું. પ્રમુખ શ્રી ગોધરાના અરવિંદભાઈ જોશી અને માંડવીના દિનેશભાઈ શાહ અમને મહિલાઓને આજે અગિયાર મહિલાઓને સિલાઈ મશીન આપ્યા છે અને અમે એમનો દાતા પરિવાર મસ્કતવાળાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે અમારા પગભર થાય અને અમે અમારા ઘરમાં ઉપયોગી મશીન થાય અને ઘરમાં મદદ કરી શકીએ.
કે જેઓ આજે અગિયાર મહિલાઓને પોતાના પગ પર રહેવા માટે એ લોકોએ આજે સિલાઈના મશીન આપ્યા છે. જે દાતા પરિવાર અમેરિકામાં વસવાટ કરી રહ્યા છે એમના હસ્તે દિનેશભાઈ શાહ અને ગોધરાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ જોશી એમના નેજા હેઠળ આજે મહિલાઓને ખૂબ એવો સારો પ્રોત્સાહન મળ્યું છે કે જેઓ મહિલાઓને આજે પગભર કરવા માંડે આ આજે આવું કાર્ય કરે છે. તો બધા જ દાતાઓનો અત્રેથી અમે આભાર માનીએ છીએ કે આવી જ રીતે લેડીસોને પગભર કરવા માટે તેઓ આવી સંસ્થાઓમાં જોડાયેલા છે અને લેડીસોને પણ જોડ્યા છે. તો બધા જ લેડીસોને અમે એ કહીએ છીએ કે પોતાના પગભર થાય અને પોતાના ઘરની જવાબદારી થોડી હળવી થાય એ માટે તેઓ આપણને આગળ આપણા આગળ જ ઊભા છે, ખાલી આપણે આગળ રહેવાનું છે બહેનોને. તો હું બહેનોને પણ કહીશ કે બહેનોએ પણ થોડીક પ્રેરણા લઈ અને પોતાના પગભર રહી અને પોતાના ઘરની પ્રોબ્લેમને થોડીક સોલ્વ કરે અને આવા દાતા પરિવારો સાથે જોડાયેલા રહે. બસ, અસ્તુ.